માટે બધાને નવા વ્લોગમાં સ્વાગત છે. તો આપણું આજ મોર્નિંગ થઈ ગયું છે અને જે ખાટલા પીડા છે અને મારા ભાઈ હુતા છે, કેમ કે ભાઈ થાકી ગયા છે ને તે હુઈ ગયા, હું થાકી ગયો. આજ તો આપણે કામે જવાનું મોડું થઈ જાય, કેમ કે કાલ નહોતા જવા જવું પડશે. 7 વાગી જાય છે, હજી ઊભા થાય છે. બેન હજી અત્યારમાં કામ કરતા છે અને મમ્મી અત્યારમાં પાડીઓને એને ફેરવે, કેમ કે મારા પપ્પા ન હોય ને તો મમ્મીને ફેરવવી પડે, એ તો મારા પપ્પા હોય તો એ ફેરવી નાખી, એને ફેરવી નાખી છે. એ આપણે જવાનું છે અત્યારમાં દૂધ લેવા. પહેલાં દૂધ લેવા જવાનું છે, પછી જવાનું છે કામે, કેમ કે દૂધ તો આપણે સા પીધા, સા પીવા દો દૂધ તો લેવા જવું પડે. અત્યારમાં આપણે અત્યારમાં દૂધ લઈએ છીએ, ત્યાર પછી છે ને થઈ ટાઈમ કામે જવાનું. આમ તો કામે જવાનું કારીગર તો આવી જાય છે, પણ આપણે રાખું મોડા, કેમ કાલે બપ્પા નહીં, એટલે આપણે થોડું ઘણું કામ અત્યારમાં કરતા જાય તો જાય હમણાં. તો કારખાને જમવા આવ્યા, પણ જમી તો લીધું છે ને અમારા હાર્દિકભાઈ તો ચા બનાવી નાખી છે ને મમ્મી ને હાર્દિકભાઈ ને હંધાઈ ચા પીવે છે ને આ માંડવી થોડીક વેવતા હતી વેવી નાખી ને હવે આને હે ને ખેરવાની છે કે ખૂટવાની છે, આવી રીતે કરવાની છે. આ અંદર છોડવા જુદા પાડવાનું છે. સો અહીં અડધી મેકી છે ને અમારા હાર્દિકભાઈ ચા પી લીધી કે વીડિયો શરૂ કરે ને એ પેલા કે હું ચા પી લઉં. એ રીતે ને બેનને આવવાની, કેમ બેનને આવવાની?
ઝૂડવાની હે મહેંદી.
ઝૂડવાની ભાઈ, નીનુ બેનને ઝૂડી નાખવાના છે. આમ ઝૂડી નીનુ બેન જો આવી રીતે માંડવી ઝૂડવાનું હોય.
મને ની.
નીનુ બેન આગળ હાલો તો દેખાડો તો કેવી રીતે ઝૂડવાનું હોય. એમાં નીનુ બેન તમને દેખાડે છે કેવી રીતે હોય માંડવી. આ દેશી જુગાડ અમારા ગામડાના માંડવી એ ખૂટવાના, ઝૂડવાના, ઝૂડો ખાવાનું તો કે ખૂટો હે લા થોડીક હોય તો આવું કરવું પડે ને હોય ને તો આમ હંધી મમ્મી શું કહેતા લાટ હોય તો હલે રે કઢાવવાનું ભાઈ.
કલરે કઢાવ.
જો આવી રીતે જોડવાનું હોય, અમારે બેન જોડે છે તો હા થઈ ગયું લ્યા. આવી રીતે જોડો જોડો અમારે નીનુ બેન ને જોડો. અમારે હાર્દિક ભાઈ હાલો
આજે બેન તૈયાર થઈ ગયું.
હાલો ભાઈ, હાર્દિકભાઈ તૈયાર થઈ ગયું.
કાલ કેટલા હવા મારતા, ઉમર ઉમર આજ જો મર થઈ ગયા.
હા હાર્દિકભાઈ સુઈ ગયા છે. મમ્મી આમ કરે ને બપ્પા આગળ ભાડે લાવી જાહે. તો આપણે જવાનું છે કારખાને, તો જઈએ હવે કારખાને.
કરતન ભાઈ ને કહેતા કરતા
હું બોલો, મને પણ ટાંગા બાંગા દુખતા નહીં, જેવું તેવું દુખે છે, પણ આપણે કામ કરીએ છીએ.
તમને કેવા ટાંગા?
તો ચા પીને જાય કામે. આપણે તો કારખાને જા, કારખાને એવા છે, કેમ કે લેટ વી ગઈ હતી. 5:30 બી હું એવો, પણ આપણે માંડવીને એવું ખૂટતા ને અમારી બેન ઝૂડે છે. તો આમ ચૂડી કેટલી નાખ્યા બપોર દીના ઝૂડતા હા, એટલી ઝુરાણી હજી આ એટલી બાકી, આમ ખખેરે એમ ખખેરે જોવા એટલી ખરી નાખી છે. વાહ વાહ, દવા અમારે કારીગરી. મમ્મી ને અંદર આવે છે ને અમારા હાર્દિકભાઈ તો આ થાકી જાય એટલે એ નહીં કામ કરાવે. મારે ત્રણ જણાથી હે તો બેન જોડે છે માંડવી. આપણે ઓલે આપણે ખૂટતા આપણે હું ખૂટતો ખૂટતો પાછા આમ જાવ ને આમ લે આમ જાવ. એ અહીંયા તો આવી આ માંડવી છે આપણી ને જે એટલી અહીંયા અહીંયા પીડી છે ને અડધી ખેતરમાં, કેમ કે વેવી નહીં એમ કે છે અંધાય, વેવી તો વેચશે નહીં તો આપણે હવે જોડવા લાગી રહી. મમ્મી તમારે જોડવાનું છે કે હે ભાઈ? ખડ ખડક મમ્મીએ શાક મેકી દીધું છે. શાક એનું છે મમ્મી?
વાયલુનું ભાઈ શાક મૂકી દીધું છે ગામમાં લાવી. તો અમે બેન ભારું બે જોડવા મળીએ, એટલે ખખેરવા મળીએ. ગુજરાતીમાં જોડવાનું કહેવાય. પાટિયું બાંધીને તો આપણે આ એટલી ખખેરીને ચાર્જ ખખેરાઈ જાય ને તો જેમ બને એમ ઉતાવળ રાખજી તો ખખેરવા મળીએ. તો માંડવી ઠપકારતા હા, એ ઠપકાર નાખી અલગ અલગ નહીં કહેતા ખૂટતા હા ને એવું કરતા હા ને મમ્મી જે હિરકું કરે છે, કેમ કે અત્યારે હવે હિરકું કરી નાખીને મારા શેરુભાઈને આખા માંડવીના ટોળા વસાળા બાંધી દીધો. આને શેર હાર્દિકભાઈ શારે ફત્તી માંડવી કરી દીધી ને વસાળા શેરુભાઈ એ કે રાણો, એ કે રાણાને એમ વાળો કેમ હું તો અમારા હાર્દિકભાઈનો ભાઈ બન છે. એટલે મમ્મી હવે હેરખી કરે છે અને બપ્પા ગયેલા દૂધ લેવા, પણ હજી કાંઈ આવ્યા નહીં. હમણાં દૂધ લેવાનું જમી લઈ ને સરસ મજાનું મમ્મીએ વાયલોનું શાક કર્યું ને અમારી બેન હુતા હુતા ફોન જવે, કેમ કે બેને થાકી જાય, હાથ દુખી ગયો બેનને. આપણો ખાટલો લેવાનો બહાર છે, હમણાં ખાટલો લઈ લઈ એ જમીન સુઈ જાય, કેમ કે હમણાં 2 દિવસ કામ કરીને અમે થાકી જશે. તો આજનો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજીને બાય બાય ને સબસ્ક્રાઈબ કરતા જાજો.